દર્શકો, આપ જોઈ રહ્યા છો એટીએલ ન્યૂઝ. સમાચાર આવી રહ્યા છે કે છેલ્લા 31 વર્ષની પરંપરાને અતૂટ રાખી ચાલુ વર્ષે પણ હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે સહકારની ભાવના કેળવાય તેવા વિવિધ ઉપદેશોને સાકાર કરવા આયોજિત રાત્રિ બિફોર નવરાત્રી મહોત્સવ 2025માં અંદાજે 1100થી વધુ વિદ્યાર્થીઓ ગરબે ઘૂમશે. ભવ્ય નવરાત્રી મહોત્સવમાં મુખ્ય અતિથિ શ્રી મહેશકુમાર પાંડેજી, જિલ્લા શિક્ષણાધિકારી ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કર્યું હતું અને નર્સરીથી લઈને 12મી ધોરણ સુધીના ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને ધોરણ 12 પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને દરેક વિદ્યાર્થીઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી.